સુરત પોલીસ દ્વારા સ્ટુડન્ટ પોલીસ કેડેટ સાથે મળી ચિત્ર અને નિબંધ સ્પર્ધા સાથે વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરાયું હતું, જેનું ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું છે. તેની પર આપણે નજર કરીએ. સ્ટુડન્ટ પોલીસ કેડેટ એટલે કે એસપીસી અને સુરત શહેર પોલીસ દ્વારા પાલનપુર પાટિયા ખાતેના સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. તો ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા થયેલાઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
સુરત શહેર પોલીસ દ્વારા સ્ટુડન્ટ પોલીસ કેડેટ દ્વારા આયોજિત પંચોતેરમાં આઝાદી મહોત્સવ ઉજવણી અનુસંધાને સુરતની તમામ સ્કૂલોમાં આપણે ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાનું આયોજન કરેલ. આ આયોજનમાં સુરતની તમામ સ્કૂલોએ ભાગ લીધેલો. આ સ્કૂલોમાંથી આપણે પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ઇનામો આપણે આજરોજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે. જેમાં પ્રથમ ઇનામમાં દસ હજાર રૂપિયા રોકડ ઇનામ તથા પ્રમાણપત્ર અને દ્વિતીય ઇનામમાં સાત સાત હજાર રોકડ તથા પ્રમાણપત્ર અને તૃતીય ઇનામમાં પાંચ હજાર રોકડ તથા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલા છે. આ વિદ્યાર્થીઓ પોલીસ સાથે જોડાઈ અને રાષ્ટ્રના નિર્માણમાં ભાગ લે અને સારા નાગરિક બને તે હેતુસર આ કાર્યક્રમોનું આયોજન થયેલ છે.
સુરત પોલીસ અને એસપીસી દ્વારા યોજાયેલા સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.